વલસાડ જિલ્લાની ભાજપ શાસિત ઉમરગામ તાલુકા પંચાયતનું બજેટ આજે પ્રમુખ લલિતા બેને રજૂ કર્યું હતું. એકસો અડસઠ કરોડનું બજેટ સભ્યોની નારાજગી વચ્ચે મંજૂર થયું હતું. મહિલા પ્રમુખ માત્ર કાગળિયા પર હોય, બાકીનો વહીવટ કોણ ચલાવે તે અંગે હવે પ્રશ્ન ઊભો થવા પામ્યો છે. ઉમરગામ તાલુકા પંચાયતના સભ્યોને પૂછ્યા વગર વિકાસના કામો ઠોકી બેસાડ્યા છે તો કોન્ટ્રાક્ટરો ઉડાવ જવાબ આપતા હોવાના કારણે સભ્યોમાં નારાજગી જોવા મળી છે. ઉમરગામ તાલુકા પંચાયત પર ભાજપનું શાસન હોય, અહીં કોઈ સભ્યને બોલાવવાનો પાવર નથી તો મહિલા પ્રમુખ પણ કંઈ નિર્ણય લઈ શકતા નથી. આજે યોજાયેલી સામાન્ય સભામાં આખરે એક સભ્યએ દિલ ખોલીને તાલુકા પંચાયતના ભ્રષ્ટાચાર સામે અવાજ ઉચક્યો હતો. નોંધનીય છે કે ઉમરગામ તાલુકા પંચાયત ભ્રષ્ટાચારના ભરડામાં હોમાઈ ગઈ હોય, હવે તપાસ કોણ, ક્યારે અને કેવી રીતે કરશે એ એક પ્રશ્ન છે.
એટલે એટલું બધું એ તો એવું થાય કે તાલુકા પંચાયતથી ચૂંટાયેલા અને કંઈ જ કામ કરતા નથી, ખાલી નામના શોભાને ગાંઠ્યા એવું થાય. આજ સુધી તાલુકા પંચાયત એટલું બધું કામ થયું પણ આજ સુધી એક તકતી લાગી નથી. એનું કારણ શું છે એ અમને જાણ કરો કે લાગવું જોઈએ કે ન લાગવું જોઈએ. અને જે અમે લેટર આપીએ છીએ એ લેટરનો જવાબ તાલુકામાંથી પ્રમુખશ્રીએ મળતો નથી. મેં આગળ બી કીધું કે એસ્ટિમેટ અનુસાર કામ થાય કે નહીં થાય તેનો અમને જવાબ જોઈએ, તો તે બી અમને આજ સુધી તાલુકા પંચાયત સભ્ય થઈને અમને લેટરનો આ જવાબ મળ્યો નથી. ને બીજું છે, નગામ તળાવની અંદર એક લાખ ને અઠ્ઠાવન હજાર રૂપિયા અમે ટોયલેટના પાસ કરાવ્યા, તો અમારે એસઓ સાહેબ કે કે પચાસ હજાર પર એક યુનિટ બને, ત્યાં બે યુનિટ બનાવ્યા અને ત્રણ વર્ષ થઈ ગયા ને અમને છે ને મેં લેટર આપ્યો એટલે તરત જ ત્યાં ફેર બ્લોક કોન્ટ્રાક્ટર આવીને લગાવી ગયો. તો એ શક્ય બની શકે કે અમને પૂછ્યા વગર એ કોન્ટ્રાક્ટર ફેર બ્લોક લગાવી જાય? આટલું બધું આ તાલુકાને અમે દેખરેખ રાખીએ. અમારા માજી મંત્રી સાહેબ, ધારાસભ્ય રમણભાઈ પાટકર કે જે ભ્રષ્ટાચાર થાય તેમાં તાલુકા પંચાયત બરાબર નિગરાની રાખે, પણ આજ સુધી અમે ઓબ્જેક્શન ઉઠાવીએ તો એમ કે આ તો એમ કે પેલો કોન્ટ્રાક્ટર કરી ગયો, પેલો કોન્ટ્રાક્ટર કરી ગયો, આ કે બે યુનિટ બન્યા અને ત્યાં છે તો ફેર બ્લોક લગાવી ગયા, એવું બની શકે? અને બીજું, તમે જલ્દી જલ્દી તપાસ કરો અને એની મને જાણકારી આપો એસ્ટિમેટ અનુસાર આ થયું કે નહીં થયું. આજ સુધી અમે જ્યારથી અમે પહેલી જ સ્ટાર્ટમાં મેં લેટર આપેલો કે જે પણ તાલુકા પંચાયતને જે પણ ગ્રાન્ટ આવે એનો એસ્ટિમેટ અમને આપો તો અમે બી દેખરેખ રાખી શકીએ, જેથી કરીને અમને પણ ખબર પડે કે એસ્ટિમેટ અનુસાર આ કામ થયું કે નહીં થયું. આજ સુધી અમને કંઈ લેટર નહીં, અમને નથી જવાબ આપતો તો સામાન્ય પ્રજાની શું હાલત થાય?